ક્ષેત્રવાસી દ્વારા શ્રી ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત કથા ઓગણીસથી પચીસ માર્ચ બે હજાર પચીસ સુધી રાખવામાં આવી છે, જેનો સમય રાત્રિના આઠથી રાત્રે અગિયાર વાગ્યા સુધીનો રહેશે. તારીખ છવ્વીસ માર્ચ નામસ કીર્તન રાખવામાં આવ્યું છે, જેનો સમય સવારે નવથી અગિયાર વાગ્યા સુધીનો રહેશે. ભાગવત કથા વાંચવા માટે પૂજ્ય શ્રી જાનકી દીદી વૃંદાવનવાસી ભાગવત કથાનું વાંચન કરવાના છે. આ ભવ્ય શ્રીમદ ભાગવત કથા ગણેશનગર, સંજયનગર, સાંઈ ચોક, લિંબાયત ખાતે રાખવામાં આવી છે, જેમાં સર્વભાવિ ભક્તોને હાજર રહેવા માટે આહવાન.